મૂળીમાં ભાજપની GST અને આત્મનિર્ભર ભારતની બેઠક યોજાઈ. ભારત સરકાર દ્વારા તાજેતરમાં GST દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા ઠેર ઠેર કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. આ સંમેલનમાં જીએસટીની નવી વ્યવસ્થાઓ, વેપારીઓ માટેની સુવિધાઓ, બચતના ઉપાયો તથા આત્મનિર્ભર ભારતના માર્ગે ઉદ્યોગકારોની ભૂમિકા વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત વાંકાનેરના રાજા તરીકે ઓળખાતા કેસરીદેવસિંહ ઝાલા, રાજ્યસભા મેમ્બરે સભાને સંબોધતા જણાવ્યું હતું કે દેશનો વિકાસ કરવો હશે તો સ્વદેશી વસ્તુ ફરજિયાત અપનાવવી પડશે. સાથે પાયામાંથી જો કોઈએ કામ ઉપાડ્યું હોય તો તે ભાજપે કર્યું છે. જીએસટીના કારણે ભારતની આર્થિક સ્થિતિ સુધરી છે, જેના કારણે વિકાસલક્ષી કામો થયા છે. આ પ્રસંગે ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન હરદેવસિંહ પરમાર, તાલુકા ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રસિંહ પરમાર, માર્કેટિંગ યાર્ડના ચેરમેન બ્રિજરાજસિંહ વાઘેલા, મહામંત્રી મુગટભાઈ પટેલ, હર્ષદભાઈ ઘરેચિયા, જિલ્લા પંચાયત સદસ્ય યુવરાજસિંહ પરમાર સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂળી.